આ બાજુ તમે જોઈ શકો છો કે આ મંદિરમાં શક્તિનું છે અને જે સરવલ ગામે આવેલું છે. હારીજ અને રાધનપુર હાઈવેથી તમે નીકળશો તો આ મંદિર વચ્ચે જોવા મળશે. આ અંદરથી તો બહુ જ અદ્ભુત છે, પણ અત્યારે આપણે ટાઈમ નથી અંદર જવાનો, એટલે આપણે અંદર જઈ શકશું નહીં. ફાઇનલી આપણે કોલેજ પહોંચી ગયા છે અને આ સાઈડ તમે જોઈ શકો છો કે માસી એમનું કામ કરી રહ્યા છે અને આપણે અંદર એન્ટ્રી લઈ લીધી છે. તો હવે આપણે જવાના છીએ ફી ભરવા. હું અને મારો જીગરી દોસ્ત આવી ગયા હતા આજે ફી ભરવા કોલેજમાં. તો ચાલો મિત્રો, હું તમને આજે મારી કોલેજ બતાવું કે મારા કોલેજનું અંદરનું કેમ્પસ કેવું છે. તો ગાઈઝ, આ છે અમારા કોલેજનું અંદરથી કેમ્પસ. આ કેમ્પસ કેવું લાગ્યું તે તમે કમેન્ટ બોક્સમાં જણાવજો. તો ચાલો આપણે ત્યાં સુધી ફી ભરતા આવીએ. તો આપણે ફી ભરી લીધી છે અને હવે એક ઐતિહાસિક મંદિરે જવાનું છે. તો ચાલો આપણે એક ઐતિહાસિક મંદિરે જઈએ અને ત્યાંનો વ્યૂ તમને બતાવીએ કે કેટલું મસ્ત એક મંદિર આવેલું છે અહીંયા નજીકમાં જ. તો ગાઈઝ, ફાઇનલી આપણે આ મંદિરે આવી ગયા છીએ અને આ મંદિર આવેલું છે વરાણા ગામે અને મા ખોડલમાનું મંદિર છે. અને આ સાઈડ તમે જોઈ શકો છો કે મારો મિત્ર જીગો જે વાળ ઓરાઈ રહ્યો છે. આ છે મંદિરનો મેઇન ગેટ. તો ચાલો આપણે અંદર જઈને માના દર્શન કરીએ અને અંદરથી તમને વ્યૂ બતાવું કે મંદિર કેવું છે અને કેટલું અદ્ભુત રીતે એની કોતરણી બધું કરેલું છે. તો તમે લાસ્ટ સુધી જોડાયેલા રહેજો.
આ સાઈડ તમે જોઈ શકો છો કે ઘણા બધા નાના બાળકોના ફોટા છે, પણ આ ફોટા કેમ છે એ તો આપણને કંઈ ખબર નથી. અને આ મંદિર છે જે અંદરથી ગર્ભગૃહ તમે જોઈ શકો છો કે કેટલો અદ્ભુત રીતે બનાવેલો છે, જે સોનાની વરખથી આખો બનાવેલો છે. માનું મૂળ સ્થળ નીચે ભોયરામાં આવેલું છે, તો ચાલો ત્યાં પણ આપણે દર્શન કરી લઈએ. અને આ મંદિર બહુ જ અદ્ભુત છે અને તમે જોઈ શકો છો કે કેટલું મસ્ત સુંદર રીતે બનાવેલું છે અને આ બહુ જ પૌરાણિક છે. તો ચાલો આપણે નીચે જઈને મંદિરના દર્શન કરીએ અને માના આશીર્વાદ લઈએ. આ છે નીચેનું મંદિર અને આ મુખ્ય ગર્ભગૃહ માનવામાં આવે છે. પહેલાં એવું કહેવામાં આવે છે કે અહીંયા જ માતાજી વસ્યા હતા અને સૌપ્રથમ અહીંયા જ એમની સ્થાપના થયેલી છે. અંદર લાઇટિંગ વધારે હોવાના કારણે તમને દેખાતું તો નહીં જ હોય, પણ તોય ટ્રાય કરીશ કે તમને અંદરથી વ્યૂ દેખાય. અને આ મંદિરમાં આપણે નીચે પણ દર્શન કરી લીધા છે અને માના આશીર્વાદ લઈ લીધા છે. અને આ બાજુ તમે જોઈ શકો છો કે અમારો મિત્ર પણ દર્શન કરી રહ્યો છે. અહીંયા ઉપર તમે જોઈ શકો છો કે કેટલી મસ્ત રીતે કોતરણી કરેલી છે અને કારીગરો કેટલા મસ્ત છે તે એક વિચારવા જેવી વાત છે. ઉપર એક જારી પણ મારેલી છે, જેથી કરીને કોઈ કબૂતર કે કોઈ અન્ય પક્ષી આનું નુકસાન ના કરી શકે. અને તમે જોઈ શકો છો કે આ બાજુ તમે આ પિલ્લર પણ કેટલી અદ્ભુત રીતે કોતરણી કરીને બનાવેલા છે. અને ચાલો તમને આ સાઈડ બતાવું કે એક ભોજનાલય અને એક કાર્યાલય આવેલું છે. તો તમે જોઈ શકો છો કે જે સામે દેખાઈ રહ્યું છે તે ભોજનાલય છે, ત્યાં અનેકવાર જમણવાર થતા હોય છે. અને આ સાઈડ છે જે કાર્યાલય આવેલું છે, જ્યાં મંદિરનું બધું વેલ્ડિંગ થતું હોય છે. અહીંયા માના સાનિધ્યમાં ઘણીવાર અનેક સમાજના સમૂહ લગ્નોત્સવ પણ થતા હોય છે. અને તમે જોઈ શકો છો કે સામે એક ધર્મશાળા છે, અહીંયા રહેવાનું અને બધી સગવડ મળી રહે છે. આ સાઈડ તમે જોઈ શકો છો કે બહારથી કેટલું મસ્ત મંદિર લાગે છે. અહીંયા મંદિરની પાછળ એક મોટું તળાવ આવેલું છે, તો ચાલો તે તળાવ જોઈએ. તમે જોઈ શકો છો કે આ મંદિરની પાછળ આવેલું એક મોટું અને અદ્ભુત તળાવ છે. આ એટલું ઊંડું પણ છે અને અહીંયા અમુક જીવો પણ રહેતા હોય છે. અહીંયા કમળો પથરાઈ ગયા છે એટલે પાણી તો દેખાતું નથી. આ સાઈડ મારો ફ્રેન્ડ મોઢું ધોઈ રહ્યો છે, તો ચાલો આપણે પણ મોઢું ધોઈ નાખીએ અને પછી જવાનું છે ઘર તરફ. તો પછી આપણે પણ મોઢું ધોવા આવી ગયા અને આપણે મોઢું ધોઈ અને નીકળી ગયા છીએ હવે ઘર તરફ જવા. વચ્ચે આપણે જોયું કે પાણીપુરીવાળા ભાઈને, તો આપણે આવી ગયા છે પાણીપુરી ખાવા. તો મેં અને મારા ફ્રેન્ડે અહીંયા પાણીપુરી ખાધી અને